નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો કુકરવાડા બારસો સાહીઠથી બારસો ચોરાણું, પાટડી બારસો સિત્તેરથી બારસો પંચોતેર, ભચાઉ બારસો તોતેરથી બારસો નેવું, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, કડી બારસો ચોર્યાસીથી તેરસો બે, જોટાણા બારસો એક્યાસીથી બારસો એક્યાસી, ભિલોડા બારસોથી બારસો સાઠ, માણસા બારસો એકાવનથી તેરસો સાત, સાવરકુંડલા બારસો સાઠથી બારસો સાઠ, વડગામ બારસો નેવુંથી બારસો નેવું, વિરમગામ બારસો એક્યાસીથી બારસો સત્યાસી, જામજોધપુર બારસો દસથી બારસો એકોતેર, રાજકોટ બારસો એકત્રીસથી તેરસો બે, વિસાવદર એક હજાર પાસઠથી અગિયારસો એકોતેર, બહુચરાજી બારસો સિત્તેરથી બારસો ચોરાણું, કલોલ બારસો પંચાણુંથી તેરસો, ઈડર બારસો સાહીઠથી બારસો સત્યાસી, સિદ્ધપુર બારસો પંચ્યાસીથી તેરસો ત્રણ, ધાનેરા બારસો એકોતેરથી તેરસો, ગોંડલ નવસો છોતેરથી તેરસો એક, અમરેલી અગિયારસો પાસઠથી બારસો એકસઠ, ઢીમા બારસો ચુમ્મોતેરથી બારસો પંચ્યાસી, મહેસાણા બારસો એક્યાસીથી તેરસો દસ, આંબલિયાસણ બારસો એકોતેરથી તેરસો, વિસનગર બારસો પચાસથી તેરસો પાંચ, પાટણ બારસો પચાસથી તેરસો છ, તળાજા બારસો એંસીથી બારસો એંસી, પાલનપુર બારસો પંચ્યાસીથી બારસો નેવું, જુનાગઢ એક હજારથી બારસો અડસઠ, દિયોદર બારસો પંચાણુંથી તેરસો, ડીસા બારસો બ્યાસીથી બારસો પંચાણું, ભાભર બારસો પંચ્યાસીથી તેરસો ત્રણ, નેનાવા બારસો સિત્તેરથી બારસો અઠ્ઠાણું, બોટાદ નવસોથી બારસો ચાલીસ, હિંમતનગર બારસો સત્યાસીથી તેરસો પાંચ, હારીજ બારસો પચાસથી તેરસો પાંચ, વાવ બારસો સત્યાસીથી તેરસો, વાંકાનેર બારસો પાંત્રીસથી બારસો પાંત્રીસ, ગોઝારિયા બારસો નેવુંથી બારસો ત્રાણું, વિજાપુર બારસો નેવુંથી તેરસો પાંચ, થરા બારસો નેવુંથી તેરસો પાંચ, શિહોરી બારસો એંસીથી તેરસો દસ, તલોદ બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, લાખણી બારસો નેવુંથી તેરસો ચાર, પિલુડા બારસો એંસીથી બારસો પંચ્યાસી, મહુવા અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, જામનગર અગિયારસોથી બારસો ઓગણચાલીસ, હળવદ અગિયારસો એકાવનથી બારસો એક્યાસી, અંજાર બારસો પંચ્યાસીથી બારસો નેવ્યાસી, થરાદ બારસો એંસીથી તેરસો અગિયાર, જસદણ નવસોથી બારસો, ભીલડી બારસો સિત્તેરથી તેરસો એક, વારાહી બારસો સાહીઠથી બારસો પાંસઠ.